યા
નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રોને મળીએ છીએ અને કંઈક ને જે છે એ ખેતીની વાત મિત્રો કરતા હોય છે. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ આંબામેન તરીકે ઓળખાતા અને જેને કેસર કેરીને એ વિદેશોની અંદર જે છે એ અમેરિકાની અંદર પણ જે છે આ કેસર કેરીને જે છે એ જેનું નામ અપાયું છે એવા સવાણી ફાર્મની મિત્રો આજે મુલાકાત લીધી છે. ત્યારે આ સવાણી ફાર્મની અંદર આ જે મધુભાઈ સવાણી છે એ અહીંયા કેવી રીતના જે છે એ આંબાનું લાલન પોષણ જે છે એ કરી રહ્યા છે અને કેવી રીતના જે છે આંબામાંથી એ કેરીને એ વિદેશોની અંદર એ એક્સપોર્ટ કરે છે, એમની વાત આપણે મધુભાઈ પાસેથી સાંભળીએ. સૌ પ્રથમ પરિચય લઈ અને ત્યારબાદ આપણે આગળ વધીએ. આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રો દ્વારા આપ જે છે એ અહીંયા જે સવાણી ફાર્મની અંદર કેટલા આંબા છે, કેવી રીતના આંબાની કાળજી રાખવામાં આવે છે અને અહીંથી જે છે એ કેરીને કેવી રીતના વિદેશોની અંદર એ એક્સપોર્ટ કરવામાં આવે છે એની વાત કરો.
યા આજે એ જે મૂળિયાભાઈ ને બધા આવ્યા છે મિત્રો, ધન્યવાદ. અમે હું સવાણી ફાર્મની અંદર આંબા દસ હજાર આંબા ધરાવું છું અને દસ હજાર આંબાનું જતન, પાલન પોષણ અને એ માટે મેં પહેલાં તો આજુબાજુના વહ્યા જતા નેરાઓમાંથી પાણીના સ્ત્રોત ઊભા કર્યા અને પાણીને હિસાબે આ વનરાઈ બની છે. એટલે અમારા જે આંબાની કેરી છે એ વિદેશમાં પણ જાય છે. અમે બાર મહિનામાં દેશી ખાતરનો ઉપયોગ કરીએ છીએ અને કલટાર કે એવું કશું જ વાપરતા નથી અને આંબાને બને એટલા હેલ્ધી રહે એના માટે એ એવા પ્રયોગો કરીએ છીએ કે જેથી કરીને એને એ કેમિકલવાળી કોઈ પણ છંટકાવ કે દવા કે ખાતર આપતા નથી. એટલે કેરી બહાર મોકલવી એટલે એમાંય અમેરિકા મોકલવી તો અમેરિકાના એફડીઆઈવાળા અહીંયા આવે છે, અમને સૂચનાઓ આપે છે. એના એકસો ને બ્યાસી પ્રશ્નો હોય છે એ અમે હલ કર્યા છે. અને લેબોરેટરી માટીની, પાણીની અને ફળની ત્રણેયની લેબોરેટરી થાય છે દર સાલ અને દર સાલ વાડીને રજિસ્ટ્રેશન કરાવવી પડે છે એ લોકો આવે ત્યારે. અને એ પાછા આખી વાડીમાં આંટો મારે અને એને લાગે સૂચન એ અમને કરે છે અને એ પ્રમાણેનું અમારે એ વર્તન કરવું પડતું હોય છે. એટલે કેરી અમેરિકા જવા માટે તો પહેલાં અહીંયા જ્યારે વેળો પડે ત્યારે નીચે પડવી ન જોઈએ અને એનામાં પછાડ લાગેલો ન હોવો જોઈએ અને અઢીસોથી ત્રણસો ગ્રામનું ફળ, ત્રણસોથી ઉપરનું નહીં, અઢીસોથી નીચે નહીં, આવી બારથી બારથી તેર કેરી ત્રણ કિલોના એક્સપોર્ટ બોક્સની અંદર પેક કરવામાં આવે છે અને પછી એને જે પેક હાઉસ ગવર્મેન્ટ માન્ય છે ધરમપુર, ત્યાં પેક થાય છે અને ત્યાંથી લાસણગાંવ ગામા રેડિયેશન માટે જાય છે કેરી એસી ટ્રકમાં. અને એ એસી ટ્રકમાં એ પાછી ગામા રેડિયેશનનું સર્ટિફિકેટ મેળવી અને બોમ્બે બોમ્બેથી કાર્ગો પ્લેનમાં અમેરિકા જાય છે અને ત્યાં પણ એનું પરીક્ષણ થાય છે અને એમાં પણ કાંઈ પણ કન્ટેનર કાંઈ બાદ નીકળે તો એ કેરી એ લોકો પસંદ કરતા નથી. પણ એવું બને એવું બનવા અમે નથી દેતા, જેથી કરીને અમારી કેરી અત્યારે દક્ષિણ કોરિયા અને અમેરિકા જાય છે દર સાલ. અને એ લોકોએ અને આપણા લોકો જે છે ત્યાં એને રત્નાગીરી હાફૂસ અને આપણી આ ગીરકાંઠાની કેસર કેરી એ બેયનો સ્વાદ એવો લાગ્યો છે કે દર સાલ વધતો જાય છે ઓર્ડર. અને એને હિસાબે અમારે એ કચ્છની કેરી અને કચ્છના ફૂલવાડીઓની પણ રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. આ રીતે આપણી ભારતની કેરી વ્હાઇટ હાઉસમાં બે હજાર સાતમાં પહેલી વહેલી બુશે ખાધી અને ત્યાર પછીના લગભગ બધાય પ્રેસિડેન્ટોએ ભારતની કેરી ખાધી અને વાહ વાહ કીધું છે. ત્યાર પછી દક્ષિણ કોરિયાના એના સરકારી માણસો અને વેપારીઓ એ મંડળ આવ્યું હતું અને એણે બધું ફરીને જોયું, કેરી જોઈ, કેરીનું લેબોરેટરી કરાવી, એ આડદિયાએ પડાવ નાખીને રોકાણા અને પાણી જોયું, પાણીના ક્ષાર કેટલા ટકા હું છે હું નહીં, એ બધી રીતે પરફેક્ટ એને લાગ્યું. તો દક્ષિણ કોરિયાવાળાએ પણ આ કેરીની માગ કરી અને એ સાલથી લગભગ પાંચ વર્ષ પહેલાં આ બધું હતું અને કરીને લઈ ગયા છે દક્ષિણ કોરિયા પણ. આપણી કેરી પ્રદેશમાં પહેલી વહેલી બે હજાર સાતથી પ્રખ્યાત થઈ. છ વર્ષ લાગ્યા હતા અમારે આ બધી પ્રોસિજરમાં પ્રોસિજર કરવામાં. એટલે અત્યારે ભારતની કેરી અમેરિકામાં ઇન્ડિયન સ્ટોરમાં અને અગાઉથી ઓર્ડરો આપ્યા હોય છે એ પ્રમાણે એને અમે પૂરી પાડીએ છીએ અને બહુ સારી રીતે થોડીક મહેનત માગી લે છે. પણ
અત્યારે આંબાની અંદર જે છે એ તમે કેવી કેવી કાળજી રાખો છો? હાલના સમયગાળાની અંદર કેરી જે છે એ લૂમે ઝૂમે છે, જ્યારે જો આપણે મિત્રો જોઈ રહ્યા છીએ તો એને જે છે એ ગાય દ્વારા જે છે એના ગૌમૂત્ર અને ગાયના સાણનો કેવી રીતનો ઉપયોગ કરવામાં આવે છે?
ગાયના છાણ એટલે દેશી ખાતર એનું ખાડમાં નાખી છાણ ને માટીને ટાંચ ને એમાં કેલ્શિયમ હોય છે બધું એને ઘણું બધું, એને હિસાબે એને કહેવાય ગળતિયું ખાતર.
હમ હમ હમ
આપણે એ એ ગળતિયા ખાતરને થડે થડે આંબાને ખોદીને આજુબાજુ એ પૂરવામાં આવે છે ને એની પાસે માટી નાખી દઈ અને પછી એને પાણી આપવામાં આવે છે. અને ગૌમૂત્ર જે જીવન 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 જીવનામૃત એ બનાવે છે, એની અંદર અમુક ટકા ગૌમૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે.
જીવામૃત.
વધારે ઉપયોગથી એ ફ્લાવર અને પાંદડા દાઝી જાય છે, એટલે એનું પ્રમાણ હોય છે, એ પ્રમાણ પ્રમાણે અમે એનો ઉપયોગ કરીએ છીએ.
હમ
સો લીટરની ટાંકી હોય પાણી ભરેલી, એમાં જીવામૃત અમુક અને અમુક ટકા ગૌમૂત્ર અને એ બધું ઓર્ગેનિક છંટકાવ આંબાને કરીએ છીએ, જેથી કરીને ગુંદર, મધિયો કે બીજા કોઈ પણ પીળા પડી જાય ફળ અને ખરી જાય એવું થતું નથી.
હમ હમ
અને સારી રીતે ફળ અમે ઉછેર કરી અને આ પરદેશ મોકલીએ છીએ અને ત્યાંની માગ વધતી જાય છે, એટલે પહોંચી વળવા માટે ઘણા પ્રયત્નો કરવા પડે છે અને ખેડૂતોને બધાને સારો એવો લાભ મળે છે. આપણી કેરી પરદેશ જાય છે અને સારા ભાવે વેચાય છે.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મધુભાઈ સવાણી દ્વારા કરવામાં આવી કે ભાઈ આ કેરી જે છે એ વિદેશીની અંદર પણ જે છે એની ડિમાન્ડ રહેલી છે, પણ ક્યારે તો કે એના ધારાધોરણો જે છે એ તમે પસાર કરો તો ત્યારે આવા જે નિયમો છે એ બધા જ નિયમોની અંદર પાર ઉતરી અને અહીંની જે ઠવી વીરડીની કેરી એટલે કે ટૂંકમાં જે અહીંયા આ જે ફાર્મ જે છે સવાણી ફાર્મની કેરી એ વિદેશોની અંદર એટલે કે ટૂંકમાં વ્હાઇટ હાઉસ સુધી જે છે એ પહોંચતી જે છે એ કરે છે.
હા બસ,
અને દક્ષિણ કોરિયા જેવા દક્ષિણ કોરિયામાં કે જ્યાં નિયમો અમેરિકા કરતાં પણ જે છે એ હાઈ છે, ત્યાં એ નિયમોને પણ જે છે એ અહીંથી ફોલો કરવામાં આવે છે અને એનું વેચાણ જે છે કરવામાં આવે છે. મિત્રો આ સવાણી ફાર્મ જે છે એની અંદર આમ વાત કરવામાં આવે તો દસ હજાર આંબાઓ એ આ ફાર્મની અંદર એ મિત્રો હાલના સમયગાળા અંદર છે અને ત્યાં જે છે એ આવી રીતની કેરીઓ તૈયાર કરવામાં આવે છે. અગાઉ પણ જે છે આ સવાણી ફાર્મનો વિડીયો એ મિત્રો આપણે મૂકેલો છે. સવાણીભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
thank you, thank you.